EYE NEWS seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ નગરપાલિકામાં રાષ્ટ્રધ્વજનું અપમાન જોવા મળ્યું, પગમાં અટવાતું રાષ્ટ્રધ્વજ. ઝાલોદ નગરપાલિકામાં પહેલા માળે સભાખંડની પાસે નગરપાલિકાનો સ્ટોરરૂમ આવેલ છે. આ સ્ટોરરૂમની અંદર નગરપાલિકાની ફાઇલો પડેલ છે, તેમજ નગરપાલિકા દ્વારા ગટર ઉપર મચ્છર ન થાય તે માટે છંટકાવ કરવાનો પાવડર જમીન પર વેરવિખેર પડેલ જોવા મળેલ છે. સાથે આ સફેદ પાવડરની ઉપર રાષ્ટ્રધ્વજ અસ્તવ્યસ્ત સ્થિતિમાં પડેલ જોવા મળ્યા હતા. એક બે નહીં પણ અંદાજિત આઠ થી દસ રાષ્ટ્રધ્વજ પગમાં આવે તેવી સ્થિતિમાં પડેલ જોવા મળેલ હતા. જમીન પર પડેલ રાષ્ટ્રધ્વજની હાલત એવી હતી કે આવતા જતા કદાચ કર્મચારીઓના પગ નીચે કચડાયેલ હોય. રાષ્ટ્રધ્વજ સાચવવામાં આટલી બેદરકારી તંત્ર કેવી રીતે કરી શકે? જે તે ઉત્સવ પ્રસંગે હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ નગરમાં ગૌરવ રીતે ફરતા રાષ્ટ્રધ્વજને સાચવવામાં આટલી બેદરકારી. કોઈ પણ પ્રસંગ પછી પાલિકાએ રાષ્ટ્રધ્વજ લાકડામાંથી કાઢી તેને વાળી અને સુવ્યવસ્થિત રીતે મૂકવો જોઈએ. તેની જગ્યાએ રાષ્ટ્રધ્વજની આવી અવદશા, રાષ્ટ્રધ્વજ સાચવવામાં તંત્ર આટલી બેદરકારી કરતી હોય તો આ તંત્ર પાસે નાગરિક શું અપેક્ષા રાખી શકે? જવાબદાર તંત્ર દ્વારા આવી બેદરકારી રાખવા બદલ જવાબદાર અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તેવી લોકોમાં ચર્ચા જોવા મળી રહેલ છે. હાલ નગરપાલિકામાં અધિકારી રાજ ચાલી રહેલ છે, તેવામાં નગરમાં એવી ચર્ચા થઈ રહેલ છે કે અધિકારી નગરપાલિકામાં કેટલી વાર આવે છે અને તંત્ર દ્વારા નિમણૂક કરવામાં આવેલ અધિકારી દ્વારા હવે આ રાષ્ટ્રધ્વજનું જે અપમાન થયેલ છે તે માટે પગલાં લેવામાં આવશે કે નહીં? પપ્પુભાઈ ડામોર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.